રાજકોટ ઉદ્યોગોનું હબ છે. આ શહેરમાં ઔદ્યોગિક એકમો અને કારખાનામાં ખૂબ જ મોટી સંખ્યામાં મજૂરો કામ કરે છે. ત્યારે રાજકોટમાં રહેતા મુકેશ આસોડિયા ટૂલ્સ બ્રેજિંગ લોહાર ભઠ્ઠીમાં કામ કરતા હતા અને તેઓ એક કુશળ કારીગર છે. રાજકોટના મવડી વિસ્તારમાં રહેતા મુકેશભાઈ આસોડિયા માત્ર 3 ધોરણ જ ભણેલા છે, પરંતુ એન્જિનિયરિંગ ક્રાફ્ટમાં તેઓ એન્જિનિયરને પણ શરમાવે તેવા અનોખા આધુનિક રમકડાઓ બનાવી રહ્યા છે. તેમણે બુલેટ ટ્રેન, બસ, સ્કૂટર સહિતના રમકડાઓ બનાવ્યા છે, જેમાં એન્જિન પણ ફિટ કર્યું છે અને આ રમકડાઓ દોડે પણ છે. જી હા.
આ રેલવેના ઘણા બધા મેં મોડલ બનાવ્યા છે. 16 જેટલા મોડલ બનાવ્યા છે મેં. બધા અલગ અલગ નાની મોટી સાઇઝના, અમુક 2 ફૂટના બનાવ્યા છે, અમુક 1 ફૂટ 12 ઇંચના બનાવ્યા છે, એનાથી નાના પણ બનાવ્યા છે. ઘણા બધા રેલવેના ડબ્બા છે, આખું યાર્ડ બનાવ્યું છે, કારના મોડલ બનાવ્યા છે, ટ્રકના બનાવ્યા છે, એસટી બસ બનાવી છે, રોલ્સ રોયસ કાર બનાવી છે. હા, હું બધા જેટલા મોડલ બનાવું બધા વર્કિંગ મોડલ બનાવું છું અને બુલેટ તો પેટ્રોલવાળું બનાવ્યું છે, વર્કિંગ કન્ડિશનમાં જ બનાવ્યું છે.
હજુ સુધી મુકેશ આસોડિયાએ આ રમકડાઓ વેચ્યા નથી, એટલે ભાવ પણ નક્કી નથી કર્યો. જો કે તેમના આવા બોન્સાઈ વ્હીકલ્સ વર્કિંગ હોવાથી લોકો તેની ખરીદી માટે પૂછપરછ કરતા રહે છે. ઉલ્લેખનીય છે કે મુકેશભાઈએ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કામગીરી કરી રહ્યા છે, જ્યારે તેમને બનાવેલા વાહનોની આબેહૂબ મોડલ હાલ લોકો પણ પસંદ કરી રહ્યા છે અને મોટા પ્રમાણમાં આની માંગ વધી રહી છે.